સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકાના ભૃગુપુર ગામે પીજીવીસીએલની પાંચ ટીમોએ ચેકિંગ કામગીરી હાથ ધરી હતી, ત્યારે ચેકિંગમાં ગયેલ એક વીજ કર્મચારી પર હુમલો કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. ધ્રાંગધ્રા રૂરલ પેટા વિભાગની ચેરીમાં જુનિયર ઇજનેર તરીકે ફરજ બજાવતા ગલાલભાઈ સાંબડ ચેકિંગ માટે ચુડાના ભૃગુપુર ગામે ગોરધન ગલાભાઈ પારગીના મકાન અંદર પ્રવેશી હતી. તેમના ઘરમાં ઓસરીમાં રાખેલ મીટરની પેટી અને સીલ તૂટેલા હોવાને પગલે મીટર ડાયરેક્ટ વીજ ચોરી કરતા હોવાનું સામે આવ્યું હતું, જેને લઈને જુનિયર ઇજનેર ગલાલભાઈ વીજ ચોરીના પુરાવા માટે મોબાઈલ ફોન દ્વારા મીટરનો ફોટો પાડી રહ્યા હતા. દરમિયાન મકાન માલિક ગોરધનભાઈએ તેમને ફોટો પાડવાની ના પાડી ફરજ બજાવતા રોક્યા હતા. તો ફરજના ભાગરૂપે કર્મચારીએ ફોટો પાડવા દેવા માટે સમજાવ્યા, પરંતુ મકાન માલિક ગોરધનભાઈ આ મામલે ઉશ્કેરાઈ જઈ કર્મચારીને માર મારી મીટર પણ કઢાવી દીધું નહોતું અને આ બનાવને પગલે ઘરના સભ્યો ભેગા થઈ જતા જુનિયર ઇજનેર ગલાલભાઈ ભયને પગલે ઘરની બહાર નીકળી ગયા હતા. ગલાલભાઈને બ્લડ પ્રેશરની બીમારીથી પીડાતા હોવાથી ડરના હિસાબે તબિયત લથડતા અન્ય સાથી વીજ કર્મચારીઓ તેમને સારવાર અર્થે ચુડા આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ ગયા હતા. ત્યારે હુમલો કરી ફરજમાં રૂકાવટ ઊભી કરનાર ગોરધન પારઘી સામે તેમણે ચુડા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી.
Bureau report, Khabar Gujarat live.